નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલથી તારીખ પચીસ જુલાઈના રોજ ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાની વિશેષ ઉપસ્થિતિમાં પ્રોજેક્ટ સિતારે અંતર્ગત બનાવાયેલ બાળગૃહોનો શુભારંભ કરાશે.
સમગ્ર ગુજરાતમાં શિક્ષણ, આરોગ્ય, સ્ત્રી સશક્તિકરણ, બાળ કલ્યાણ, ભૂખ નાબૂદી જેવા ક્ષેત્રમાં છેલ્લા પાંચ વર્ષથી ઉત્કૃષ્ટ યોગદાન આપનાર House of Humanity Charitable Trust દ્વારા પ્રોજેક્ટ પોષણ અને પ્રોજેક્ટ માયા જેવા અસરકારક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે. હવે આ સ્વૈચ્છિક સંસ્થા પ્રોજેક્ટ સિતારેના સથવારે દીકરીઓ માટે સલામત અને સુરક્ષિત ઘરનું નિર્માણ કરી રહી છે. છ થી અઢાર વર્ષની પચીસ દીકરીઓ માટે સુંદર ઘરનું નિર્માણ કરાયું છે. આ ઘર માત્ર રહેવા માટે જ નહીં, પરંતુ દીકરીઓના સપનાઓને પાંખો આપીને વૈશ્વિક ફલક ઉપર ઉડવા માટેના હકારાત્મક વાતાવરણનું પણ નિર્માણ કરશે. આવતીકાલે સવારે દસ કલાકે છ આશાપુરી સોસાયટી, જૈન મંદિર પાસે, અકોટા ખાતે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાશે, જેને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત અને સમાજ સુરક્ષા વિભાગનું રજીસ્ટ્રેશન પણ સાંપડી ચૂક્યું છે. આ અંગેની માહિતી આપવા માટે આજરોજ હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ હર્ષ રાવ, નવરચના એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન તેજલ અમીન, એડ્રોઇટ સ્ટ્રક્ચરલ એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડના સમલ ગ્રેવાલ, વિશ્રાંતિ કાઉન્સેલિંગ સેન્ટરના કાઉન્સેલર ડોક્ટર કાનન પરીખ તેમજ સુરુચા ઇન્ટરનેશનલ એલએલપીના ડાયરેક્ટર રૂચા શુક્લ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. તેજલ અમીને હાઉસ ઓફ હ્યુમેનિટી દ્વારા હાથ ધરાયેલ પ્રયાસોને બિરદાવીને સંસ્થા અને એમના સ્વયંસેવકોને અભિનંદન પાઠવ્યા હતા.
મને ખૂબ આનંદ છે કે આપણા વડોદરા શહેરમાં હાઉસ ઓફ હ્યુમેનિટી ટ્રસ્ટ દ્વારા સિતારે, જે સિંગલ કે ઓર્ફન છોકરીઓ, બાળકો છે, છોકરીઓ, એમના માટેનું એક હોમનું આયોજન અને એનું લોન્ચ આવતીકાલે થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ ખૂબ જ અગત્યનો છે, બે કારણ. એક તો બાળકો અને એમાં ખાસ કરીને છોકરીઓને વ્યવસ્થિત, જે એકલી છે, સિંગલ પેરેન્ટ હોય કે પછી મા બાપ વગરની હોય, એ લોકોને સારી રીતે એમનો ઉછેર સારો થાય, એમને સારું શિક્ષણ મળે, એમને ઇમોશનલ સિક્યોરિટી મળે, એમનું માનસિક રીતે એમનું ડેવલપમેન્ટ સારું થાય, એને લઈને જે આ આખો પ્રોજેક્ટ ઊભો કર્યો છે એ ખૂબ સરાહનીય છે. અને બીજું કે આ પ્રોજેક્ટ યુવકો દ્વારા કરવામાં આવ્યો છે. હર્ષ, મયંક, ઋચા શુક્લા અને મંથન શાહ, આ ચાર દ્વારા જે આ પ્રોજેક્ટ ઉપાડ્યો છે, જેમાં લગભગ પચીસ જેટલી મહિલા છોકરીઓ આવશે આવતીકાલથી. તો એ જનરલી યુવકો શોર્ટ ટર્મ પ્રોજેક્ટ્સ કરતા હોય છે, કમ્યુનિટીમાં જઈને કામ તો ઘણા જ કરે છે, પણ આ જાતનું આટલું મોટું કામ, આટલી મોટી જવાબદારી આ ઉંમરે જ્યારે એ લોકો એમની પોતાની કરિયર્સ બિલ્ડ કરે છે, ત્યારે પોતાનો ટાઈમ, પોતાની મહેનત, પોતાનો સમય અને પોતાની શક્તિ આવા કામમાં આપીને, જે એક બહુ ખૂબ જ નાજુક કામ છે, ખૂબ જ રિસ્પોન્સિબિલિટીનું કામ છે, એ ઉપાડ્યું છે. તો આખી સિતારે ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન.
વડોદરા શહેરમાં જે દીકરીઓ અનાથ છે અથવા તો માત્ર માતા જોડે જીવન ગુજારે છે એવી પચીસ દીકરીઓ માટે હાઉસ ઓફ હ્યુમેનિટી એક વાલીની ગરજ સારશે અને આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આ કન્સેપ્ટને આગળ વધારવાનો ધ્યેય હોવાનું ઋચા શુક્લએ જણાવ્યું હતું.
House of Humanity Charitable Trust દ્વારા પ્રોજેક્ટ સિતારે જે શરૂ કરવામાં આવે છે કાલે, એનામાં એક એડવાઇઝર તરીકે નિયુક્ત છું. પ્રોજેક્ટ સિતારે એક અનોખો પ્રોજેક્ટ છે જે મોડલ અનાથાલયના કન્સેપ્ટ પર ચલાવવા માંગીએ છીએ. એમાં અમે દીકરીઓને ખાલી રાખવા નથી માંગતા એક ઘરમાં, પણ એમને સશક્ત કરવા માંગીએ છીએ, એમને કાળજીપૂર્વક સંભાળમાં સંભાળવા માંગીએ છીએ અને એમનું સારી રીતે શિક્ષણ થાય, એ પોતાના પગ પર ઊભી થઈ શકે, એમને ફાઇનાન્શિયલ લિટરસી, ડિજિટલ લિટરસી તેથી લઈને સ્પોર્ટ્સ ટ્રેનિંગ સુધી પણ અમે એમને તક મળે એવું ઈચ્છીએ છીએ. અમે આ સંસ્થા જે છે એને અમે એક મોડલ રીતે કરવા માંગીએ છીએ, જે અમે આગળ જઈને ગુજરાતના હરેક શહેરમાં કરી શકીએ એવું અમે વિઝન રાખીએ છીએ. આવતીકાલે આપણે આનું ઉદ્ઘાટન કરીશું, જેમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયાજી આવવાના છે અને એ આને બધા છોકરીઓને સ્વાગત કરશે આના માટે, અને આપણે આનું છોકરીઓ માટે ઓપન કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.